टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શિક્ષકોનું કામ આમ તો ભણાવવાનું હોય, પરંતુ આપણે ત્યાં શિક્ષકોના કામની યાદી પૂછો તો શિક્ષણ સિવાયના 50થી વધુ કામો નીકળે. ઉપલી કક્ષાએથી ઓર્ડર થાય એટલે શિક્ષકો ભણાવવાનું બાજુ પર મૂકીને અથવા ભણાવવાની સાથે સાથે ઓવરટાઈમ કરીને સૂચના મુજબના કામો કરી આપે. આપણે ત્યાં આવી પ્રથા પડી ગઈ છે કે કોઈ પણ આવા પરચુરણ કામો આવે એટલે સાહેબોને પધરાવી દેવાના. એટલે નાયબ શિક્ષણ નિયામકે ફરી એકવાર શિક્ષકોને નવી કામગીરી સોંપી દીધી. કામગીરી પણ કેવી? કૂતરા ગણવાની. નાયબ શિક્ષણ નિયામકે સત્તાવાર રીતે પરિપત્ર કર્યો, જેમાં લખવામાં આવ્યું કે સુપ્રીમ કોર્ટના આદેશોનું અસરકારક રીતે અમલીકરણ કરવા આપના અધિકાર ક્ષેત્ર હેઠળ આવતી તમામ શૈક્ષણિક સંસ્થાઓ, કચેરીઓ અને કેમ્પસ સહિતના વિસ્તારોમાં રહેતા કૂતરાઓનો સર્વે તાત્કાલિક હાથ ધરવો અને જિલ્લાવાર સંક્ષિપ્ત અહેવાલ મોકલી આપવા gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ જણાવેલ છે. શાળાના આચાર્યોએ આ અહેવાલ 3 દિવસમાં શિક્ષણાધિકારીને કરવાનો રહેશે. હવે આ સમાચાર સાંભળીને તો શિક્ષકો બિચારા કહી રહ્યા છે કે હવે તેમના ભાગે આ જ કામ બાકી રહી ગયું હતું, કારણ કે અગાઉ આવી અનેક કામગીરી તેઓ કરી ચૂક્યા છે. તેવામાં હવે શ્વાનની ગણતરી કરવાનું કામ સોંપાતા ખુદ શિક્ષણ તંત્ર જ હસીને પાત્ર બન્યું છે. આખા પ્રકરણમાં કોંગ્રેસે પણ શિક્ષણ તંત્રની ચાવી ભરી. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ આ પરિપત્ર ઉપર સવાલ ઉઠાવ્યા અને પરિપત્ર પાછો ખેંચવાની માંગ કરી, જેને લઈ શિક્ષણ મંત્રીએ પણ સ્પષ્ટતા કરી.
40,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા ખાલી, અને હવે તો શિક્ષકોને પોતાના વિસ્તારના કેમ્પસની આજુબાજુના વિસ્તારમાં કેટલા શ્વાન ફરી રહ્યા છે એનો સર્વે કરવાનું પણ કામગીરી સોંપવાની ફરજ પાડો. મને એમ લાગે કે શિક્ષકોને એક તરફ પરીક્ષાનો સમય આવી રહ્યો છે, શિક્ષકો છેલ્લા 3-4 મહિનાથી ચૂંટણીલક્ષી કામગીરીના કારણે વ્યસ્ત હતા, સાથે સાથે હમણાં વસ્તી ગણતરી શરૂ થઈ ગઈ અને તેવા વચ્ચે ફરી એક કામગીરી એવી સોંપવામાં આવે જેના કારણે શિક્ષકને શૈક્ષણિક પોતાનું વર્ગખંડમાં આપવાનો સમય પણ ન મળે અને બીજી બાજુ શિક્ષકોના સ્વમાન ઉપર પણ મોટી આઘાતજનક અસર આવી રહી છે.
આક્ષેપ કરવો એ એમનો અધિકાર છે અને એમનો આક્ષેપ કરવો એમનું કામ છે. પરંતુ જે આપે જેમ વાત કરી એમ નામદાર સુપ્રીમ કોર્ટના આદેશના અનુસંધાને આ પરિપત્ર થયેલો છે અને આ પરિપત્રમાં સ્પષ્ટ લખેલું છે કે પોતે પોતાની શૈક્ષણિક સંસ્થા હોય એ પૂરતો જ આ મર્યાદિત છે, એને કોઈ બહારની જગ્યાએ સર્વે કરવા જવાની જરૂર નથી. એટલે આ બાબતે અધિકાર ક્ષેત્ર હેઠળ તમામ શૈક્ષણિક સંસ્થાઓએ આ વિસ્તારમાં કામગીરી કરવાની છે એ સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર કરેલી છે.
શિક્ષકોને છેલ્લા કેટલાક સમયથી એવા કામો સોંપવામાં આવે છે જે શિક્ષણ ક્ષેત્રે સાથે લાગતા વળગતા નથી, જેમાં અમુક કામો તો એવા પણ છે જેના વિશે સાંભળીને આપણને એમ થાય કે આવા કામો પણ શિક્ષકો પાસે કરાવાય છે અથવા તો કરવા માટે કહેવામાં આવ્યું છે. આવા કામોમાં તીડ ભગાડવાનું કામ, લગ્ન સમારોહ કે અન્ય સામાજિક પ્રસંગોમાં ભોજનનો બગાડ ન થાય તે ચકાસવાનું, શૌચાલય ગણવાનું કામ, ગામમાં ઢોર પશુઓની ગણતરીનું કામ, સુજલામ સુફલામમાં ખાડા ખોદવા સહિતના કામો કરવા અંગે શિક્ષકોને કહેવામાં આવ્યું છે. જેમાં તીડ ભગાડવા અંગેનો આદેશ પાછળથી દૂર પણ કરવામાં આવ્યો. હવે શૈક્ષણિક સંસ્થા આસપાસ શ્વાનની ગણતરી કરવા આદેશ કરાયો છે. જો કે આ કામગીરી પણ શિક્ષકોએ કરવી જ પડશે, કારણ કે શિક્ષણ મંત્રી આ બાબતે સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે ફક્ત શાળા કેમ્પસમાં જ આ કામગીરી કરવાની રહેશે. પરંતુ પરિપત્રમાં એ સ્પષ્ટ લખેલું છે કે શૈક્ષણિક સંસ્થાઓ, કચેરીઓ, કેમ્પસ વગેરે વિસ્તારોમાં રહેલા શ્વાનોનો સર્વે હાથ ધરવો. હવે આ વગેરે વિસ્તારો ક્યાં છે તેનો પણ ફોડ પાડવો જોઈએ, કારણ કે વગેરેમાં તો ઘણું બધું આવી જાય છે.